નેત્રંગ-અંકલેશ્વર માર્ગ ઉપર મારુતિ સુઝુકીના શોરૂમ પાસે બનેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નેત્રંગ તાલુકામાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસતા બપોરે 12 કલાક સુધી 48 મીમી વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેત્રંગ પંથકમાં ભારે વરસાદના પગલે અંકલેશ્વરથી નેત્રંગને જોડતા સ્ટેટ હાઈવે પર મારુતિ સુઝુકીના રવિરત્ન શોરૂમ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો હતો. અંકલેશ્વરથી નેત્રંગને જોડતા સ્ટેટ હાઈવે પર મારુતિ સુઝુકીના રવિરત્ન શોરૂમ પાસે હાલ નાળાની કામગીરી ચાલી રહી છે, જેના પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડાયવર્ઝન અપાયું છે. આ બનાવાયેલ ડાયવર્ઝન પરથી વરસાદી પાણી ફરી વળતા, જેના કારણે માર્ગ વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. આ તરફ વરસાદી પાણીના પગલે અંકલેશ્વરથી નેત્રંગને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો, જેના પગલે નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટર RC Vasava અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
कारा भाई।
ये आपका ट्रक कितने घंटे से खड़ा रखे है?
2 घंटे से खड़ा रखा है इधर, पानी ऊपर से जा रहा है इसलिए बंद है बोलता है।
कहाँ जाने का है आपको?
हमको जाने का है डेडियापाड़ा।